નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના એરંડાના ભાવ. રાજકોટમાં 1211થી 1311, ગોંડલમાં 1131થી 1250, જુનાગઢમાં 1150થી 1300, જામનગરમાં 1100થી 1276, સાવરકુંડલામાં 1200થી 1281, જામજોધપુરમાં 1150થી 1281, જેતપુરમાં 1215થી 1271, ઉપલેટામાં 1260થી 1316, વિસાવદરમાં 1040થી 1100, મહુવામાં 1080થી 1165, અમરેલીમાં 1050થી 1250, તળાંજામાં 1115થી 1116, ભાવનગરમાં 1180થી 1252, જસદણમાં 1100થી 1270, બોટાદમાં 1250થી 1251, વાંકાનેરમાં 1200થી 1296, મોરબીમાં 1260થી 1300, ભચાઉમાં 1285થી 1310, દશાડા પાટડીમાં 1285થી 1290, માંડણમાં 1280થી 1295, ડીસામાં 1280થી 1310, ભાંભરમાં 1300થી 1322, પાટણમાં 1265થી 1322, મહેસાણામાં 1205થી 1327, વિજાપુરમાં 1300થી 1331, હારીજમાં 1270થી 1314, માણસામાં 1290થી 1321, ગોઝારિયામાં 1300થી 1317, કડીમાં 1285થી 1308, વિસનગરમાં 1280થી 1323, પાલનપુરમાં 1309થી 1313, તલોદમાં 1290થી 1320, થરામાં 1280થી 1320, દહેગામમાં 1250થી 1270, કલોલમાં 1306થી 1315, સિદ્ધપુરમાં 1295થી 1315, હિંમતનગરમાં 1310થી 1320, ઘનસુરામાં 1280થી 1318, ઈડરમાં 1300થી 1311, બેચરાજીમાં 1290થી 1317, ખેડબ્રહ્મામાં 1310થી 1320, વિરમગામમાં 1280થી 1311, થરાદમાં 1285થી 1325, રાસણમાં 1280થી 1310, આંબલિયાસરમાં 1280થી 1310, સતલાસણામાં 1280થી 1291, શિહોરીમાં 1280થી 1315, ચાણસ્મા 1275થી 1311, દાહોદમાં 1220થી 1240. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.